નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જે વાત કરશું કે પાટણ શહેરના વીજળકુવા વિસ્તારમાં સથવારા સમાજ દ્વારા ગોગા મહારાજની શોભાયાત્રા નીકાળવામાં આવી. પાટણ શહેરના વીજળકુવા વિસ્તારમાં આવેલા કડિયાવાડમાં આવેલા ગોગા મહારાજના મંદિરથી ગોગા મહારાજના 21મા પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી અને હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં સમાજના બહાર ગામથી તથા ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને શોભાયાત્રા નિજ સ્થાનેથી નીકળીને બજારમાં ફરીને પાછી નિજ સ્થાને જ આવી હતી.
જય શ્રી ગોગા મહારાજ, જય અંબેમાં. અમે 17/11/2004ના રોજ અમારા ગોગા મહારાજમાં નાનકડું એવું ગોગા મહારાજનું મંદિર છે, એની અમે પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. એના આજે 21 વર્ષ પૂર્ણ થયા છે. તો એને અમે આમ ખુશીના અવસર નિમિત્તે આજે આ શોભાયાત્રાનું, ખૂબ સુંદર શોભાયાત્રાનું અમે આયોજન કરેલ છે. એ શોભાયાત્રા અમે સંપૂર્ણપણે અમારા આખા પાટણમાં નીકાળી અને એ શોભાયાત્રા અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. એ અવસર નિમિત્તે આ શોભાયાત્રા અમે નીકાળી છે. અમે આ 21 વર્ષ થયા છે, 21 વર્ષ પૂર્ણ થયા છે. 20 વર્ષના 21મું વર્ષ છે.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.